હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જ આપણી ચેનલ SB Classમાં હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ના ગણિત વિષયમાં આપણે ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણ જોતા હતા, બરાબર? અને એમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે ના આપણે પેલા બે દાખલા જોઈ લીધા. હવે એના પછીનો આજે ત્રીજો અને ચોથો દાખલા જોવાના છીએ, બરાબર? અને આ દાખલા વારંવાર પૂછાતા હોય એવા દાખલા છે, બરાબર? તો શાંતિથી ધ્યાનથી સમજજો, બરાબર? અહીંયા ને અહીંયા આવડી જાય એવી તમે ટ્રાય કરજો, બરાબર? તો ચાલો આપણે આપણા ક્વેશ્ચનની શરૂઆત કરીએ, બરાબર? ચલો, આપણો ત્રીજો ક્વેશ્ચન આવો કંઈક છે કે બે એવી સંખ્યાઓ શોધો કે જેમનો સરવાળો સત્યાવીસ થાય છે અને ગુણાકાર એકસો ને બ્યાસી હોય. આપણે બે એવી સંખ્યા શોધવાની છે. ભાઈ, આપણે એકી સંખ્યા ખબર છે નહીં, તો શું કરવાનું? તો કે ધારી લેવાની. ધારો કે પ્રથમ સંખ્યા x છે, તો બીજી સંખ્યા કેટલી થાય? તો કે ભાઈ સત્યાવીસ માંથી x બાદ કરો એટલે બીજી સંખ્યા થઈ જાય. રેડી? જો ધારો કે પ્રથમ સંખ્યા x છે, x છે, ધારો કે પ્રથમ સંખ્યા x છે, તો તો બીજી સંખ્યા બીજી સંખ્યા કેટલી થાય? તો કે બંનેનો સરવાળો સત્યાવીસ છે, બેયને ભેગા કરો તો સત્યાવીસ છે, પણ એક સંખ્યા x છે તો બીજી સંખ્યા કેટલી હોય? તો કે સત્યાવીસ માંથી x બાદ કરો એટલી હોય કે ન હોય? તો કે હા, એટલી હોય. તો કે સત્યાવીસ માઇનસ x છે, સત્યાવીસ માઇનસ x છે, બરાબર ને? અથવા તો હોય સત્યાવીસ માઇનસ x હોય. ચલો, આ બે સંખ્યા થઈ ગઈ. પેલા બે સંખ્યાનો સરવાળો કેટલો છે? સત્યાવીસ છે. હવે શું કીધું આગળ? આગળ એવું કીધું છે કે ભાઈ એમનો ગુણાકાર એકસો ને બ્યાસી છે, એટલે કે આ બે સંખ્યાનો ગુણાકાર કેટલો છે? એકસો ને બ્યાસી. તો તેથી તેથી બે સંખ્યાનો ગુણાકાર એકસો ને બ્યાસી છે, તેથી x એને ગુણ્યા કેટલા છે? સત્યાવીસ માઇનસ x, બરાબર? સત્યાવીસ માઇનસ x કેટલો ગુણાકાર આવ્યો? તો કે એકસો ને બ્યાસી. ચલો, ક્લિયર થઈ ગયું પેલા આટલું? બસ સિમ્પલ, પૂરું કામ. રેડી? પૂરું કામ. જુઓ છે, આ બંનેના સાદુરૂપ આપો. સત્યાવીસ ગુણ્યા x એટલે કેટલા થઈ છે? તો કે સત્યાવીસ એક્સ. ચલો, માઇનસ ના માઇનસ, x ગુણ્યા x એટલે કેટલા થઈ છે? તો કે x નો વર્ગ બરાબર એકસો ને બ્યાસી.
ચાલો, રેડી. આને આપણે દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં લખવા જાય તો તો કે આ ભાઈ એક્સ વર્ગ ને ઓલી બાજુ લઈ જાઓ, આ સત્યાવીસ એક્સ ને ઓલી બાજુ લઈ જાઓ, બરાબર? તો આવું કંઈક થઈ છે. બરાબર કરીને ઝીરો કરી નાખો. આ એક્સ વર્ગ ને પેલા લખી તો કેટલા થઈ છે? તો કે એક્સ વર્ગ, આ સત્યાવીસ એક્સ ને હવે લખી તો કે માઇનસ સત્યાવીસ એક્સ અને પ્લસ એકસો ને બ્યાસી એમ નામ, બરાબર? અને આને આવી રીતે પણ લખી શકાય કે એક્સ વર્ગ માઇનસ સત્યાવીસ એક્સ પ્લસ એકસો ને બ્યાસી બરાબર ઝીરો. ચાલો, સિમ્પલ સમીકરણ બની ગયું. હવે શું કરો? તો કે એકસો બ્યાસી ના એવા ભાગ પાડવાના, એવા ભાગ પાડવાના કે સત્યાવીસ આવવા પડે. શું કરવાનું? હાલો, ભાગ પાડી નાખો પેલા. એકસો ને બ્યાસી અને એના ભાગ પાડવાના. હાલો, કેટલા વડે? બે વડે. બે નવા ને અઢાર ને બે એકા ને બે. ચાલો, હવે બે વડે ભાગ નો હાલે, ત્રણ વડે ભાગ હાલે નહીં. સાત વડે તો કે હા, સાત વડે હાલશે. હાલો, સાત, સાત એકા સાત અને બે વધે એટલે કે સાત કરીને એકવીસ, બરોબર? અહીંયા તેર એકા ને તેર. ચાલો, ક્લિયર થઈ ગયું. હાલો, કેટલા આવ્યા? સાત દુ ને ચૌદ અને આ એક એમ નામ રાખો ચૌદ, ચૌદ ને તેર. ચાલો, ચૌદ ને તેર કેટલા થઈ જાય? સત્યાવીસ થઈ જાય છે. તો કે હા, થઈ જાય છે. હાલો, તો માઇનસ ચૌદ માઇનસ તેર, કા માઇનસ ચૌદ માઇનસ તેર? કારણ કે એ અમારે માઇનસ જોવે છે, બરાબર? ચાલો, માટે ભાગ આપણે અવયવમાં હવે લખી એક્સ વર્ગ માઇનસ તેર એક્સ માઇનસ ચૌદ એક્સ પ્લસ એકસો ને બ્યાસી. રેડી? ચાલો, આ બંનેમાંથી શું કોમન નીકળશે પેલા? તો કે આ બંનેમાંથી એક્સ કોમન નીકળશે. વચ્ચે શું? તો કે એક્સ માઇનસ તેર, એક્સ માઇનસ તેર. ચાલો, હવે તમે ચૌદ ગુણ્યા તેર કરશો એટલે તમને એકસો ને બ્યાસી જોવા મળશે, એટલે કે એકસો ને બ્યાસી અહીંયા મળશે. રેડી? તો અહીંયાથી આપણે માઇનસ ચૌદ ને કોમન કાઢીએ છીએ તો એક્સ માઇનસ, બરાબર, એક્સ માઇનસ કેટલા વધશે? તો કે તેર મળશે, બરાબર? એક્સ માઇનસ તેર. કા ભાઈ મેં માઇનસ કર્યા એટલે અંદરની નિશાની કેવી થઈ જાય? ઉલટાઈ જાય, બરાબર? તો આપણે બે અવયવ મળ્યા કે એક અવયવ મળ્યો એક્સ માઇનસ ચૌદ મળ્યો અને બરાબર જીરો પેલા, હા, એક્સ માઇનસ ચૌદ અને બીજો અવયવ મળ્યો એક્સ માઇનસ તેર, બંનેના બરાબર જીરો, બરાબર? તો આવી રીતે લખીએ કે એક્સ માઇનસ ચૌદ બરાબર જીરો અને એક્સ માઇનસ તેર બરાબર જીરો. હાલો, ઓલી બાજુ લઈ જાઓ તો એક્સ બરાબર ચૌદ અને એક્સ બરાબર તેર. ચાલો, આપણે બે જવાબ મળ્યા, એક્સ બરાબર તેર અને એક્સ બરાબર ચૌદ. તો શું ધાર્યું? ધારો કે પ્રથમ સંખ્યા એક્સ છે, કાં તો પેલી સંખ્યા ભાઈ ચૌદ હશે કાં તો તેર હશે, બરાબર ને? તો બીજી સંખ્યા કેટલી હશે પેલા? બીજી સંખ્યા સત્યાવીસ માઇનસ એક્સ હશે. બીજી સંખ્યા સત્યાવીસ માઇનસ એક્સ એટલે કે સત્યાવીસ માંથી ચૌદ બાદ કરો તો કેટલા વધે? તો કે સત્યાવીસ માંથી ચૌદ બાદ કરો તો કેટલા વધે? તેર વધે, બરાબર? તો આમ લખી નાખાય આમ જો પ્રથમ સંખ્યા પ્રથમ સંખ્યા ચૌદ હોય તો બીજી સંખ્યા બીજી સંખ્યા તેર મળે. અને જો અને જો પ્રથમ સંખ્યા પ્રથમ સંખ્યા કેટલી હોય? તેર હોય તો બીજી સંખ્યા ચૌદ મળે. ચાલો, ક્લિયર થઈ ગયું? સાવ એવો સિમ્પલ દાખલો હતો અને આપણા માટે પેલા આઈએમપી હતો, બરોબર ને? આઈએમપી, બરાબર? ત્રણ માર્ક્સ માટે, ત્રણ માર્ક્સ માટે આઈએમપી છે. ચલો, આ તો આપણો ત્રીજો દાખલો. જોઈએ હવે ચોથો દાખલો. ચાલો, આપણો ચોથો દાખલો કંઈક આવો છે. આમ જોવા જઈએ તો એને જેવો જ કંઈક દેખાય છે, બરોબર ને? હાલો, જો શું કહે છે કે ભાઈ જેના વર્ગોનો સરવાળો ત્રણસો ને પાસઠ થતી હોય તેવી બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યાઓ શોધો. બે ક્રમિક ધન પૂર્ણાંકો સંખ્યા શોધવાની કે જેનો વર્ગ કેવો થતો હોય, વર્ગનો સરવાળો કેટલો થતો હોય? ત્રણસો ને પાસઠ. વર્ગનો સરવાળો કીધો છે, કેટલો થવો પડે? ત્રણસો ને પાસઠ. તો ધારો કે ધારો કે પ્રથમ ધન પૂર્ણાંક સંખ્યા x છે, x છે અને બીજી ધન પૂર્ણાંક સંખ્યા x plus one છે, કારણ કે બે કેવી લેવાની કીધી છે? ક્રમિક લીધી છે, બરાબર? લખો, ધારો કે પ્રથમ ધન પૂર્ણાંક સંખ્યા x છે અને બીજી ધન પૂર્ણાંક સંખ્યા x plus one છે, બરાબર? હવે શું કીધું છે કે તેના વર્ગોનો સરવાળો, તેના વર્ગો અને એનો સરવાળો ત્રણસો ને પાસઠ થાય છે. ચાલો, આ બંનેના વર્ગ કરવાના થઈ છે કે નહીં? બરાબર? માટે તેના વર્ગોનો સરવાળો ત્રણસો ને પાસઠ છે, તેથી આ બંનેનો x નો વર્ગ પ્લસ કૌંસમાં x plus one નો વર્ગ બરાબર કરીને કેટલા આપ્યા છે? ત્રણસો ને પાસઠ. ચાલો, આટલી વસ્તુ ક્લિયર થઈ કે નથી? શું કર્યું આમાં પેલા? કાંઈ નથી કર્યું કે ભાઈ બે તમે જે પૂર્ણાંક ધન પૂર્ણાંક સંખ્યાઓ લખી હતી એનો વર્ગ કરી નાખ્યો અને બેને મેં શું કરી નાખ્યો? સરવાળો કરી નાખ્યો. અને ઈ સરવાળાની કિંમત કેટલી આપી છે? ત્રણસો ને પાસઠ આપી છે. ચાલો, ક્લિયર થઈ ગયું પેલા આટલું, બરાબર?
ચાલો, સાદુરૂપ આપીએ. આ એક્સ વર્ગ એમનેમ રાખીએ, પ્લસ, ચાલો આમાં આપણે ઓલો નિયમ લાગશે. કયો નામ? પહેલા પદનો વર્ગ પ્લસ બે ગુણ્યા પેલું બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. એટલે પહેલા પદનો વર્ગ એટલે કે એક્સ નો વર્ગ એમ નામ, બરાબર, પ્લસ બે ગુણ્યા પેલું બીજું પદ એટલે કે એક્સ ગુણ્યા એક એટલે કેટલા વધશે? એક્સ જ વધશે, બરાબર. અને પ્લસ બીજા પદનો વર્ગ એટલે કે એક નો વર્ગ કેટલો થાય? એક, બરાબર ત્રણસો ને પાસઠ. ચાલો, આટલું ક્લિયર થઈ ગયું, બરાબર. હાલો, એક્સ વર્ગ વત્તા એક્સ વર્ગ ટુ એક્સ વર્ગ લખો, ટુ એક્સ વર્ગ બરાબર પ્લસ કેટલા છે? પ્લસ ટુ એક્સ છે. હવે જો પ્લસ એક છે, બરાબર, આ બરાબર ની આની બાજુ આવે તો માઇનસ ત્રણસો ને પાંસઠ બરાબર જીરો. ચાલો, આ પ્રમાણિત સ્વરૂપે લખ્યો, બરાબર. હવે કેટલા? ત્રણસો ને પાસઠ માંથી પ્લસ એક છે એટલે કે ત્રણસો ને ચોસઠ વધે કે ન વધે? કેવા? માઇનસ, બરાબર. તો ત્રણ સોરી બે એક્સ નો વર્ગ, બે એક્સ નો વર્ગ plus two x plus two x minus ત્રણસો ને ચોસઠ બરાબર જીરો, ત્રણસો ને ચોસઠ બરાબર જીરો. હવે આ બધાયમાંથી તમને કઈ સામાન્ય નીકળે એવું દેખાય છે? સામાન્ય નીકળે એવું દેખાય તો કે હા નીકળે એવું કેટલા દેખાય છે? બે. તો બે ને કાઢી નાખો સામાન્ય. તો બે બાર કાઢ્યા તો કેટલા વધ્યા? તો કે એક્સ નો વર્ગ પ્લસ એક્સ માઇનસ કેટલા આવશે અહીંયા? તો કે બે સામાન્ય કેટલા? બે એકા ને બે, બે અઠ્ઠા ને સોળ અને બે દુ ચાર, ઓલા આ બે બે અઠ્ઠા ને સોળ અને અહીંયા વચ્ચે બે દુ ને ચાર એટલે બે આવશે, બરાબર. એકસો ને બ્યાસી બરાબર જીરો, બરાબર. હવે શું થશે? આ બે આની બાજુ ગુણાકારમાં બરાબરની ઓલી બાજુ જવા દ્યો, ભાગાકારમાં વહી આવે જીરો ના છેદમાં બે એટલે જીરો. ચલો, ક્લિયર થઈ ગયું. તો આપણી પાસે સમીકરણ કેટલું વધ્યું? તો કે આપણી પાસે સમીકરણ વધ્યું એક્સ વર્ગ plus x plus x minus એકસો ને બ્યાસી માઇનસ એકસો ને બ્યાસી બરાબર જીરો. ચલો, એકસો ને બ્યાસી છે, એકસો ને બ્યાસી ને એવા ભાગ પાડવાના કે પ્લસ એક્સ લાવવાનો. હમણાં જ આના પેલાના દાખલામાં જ પાડ્યો ભાઈ, એકસો ને બ્યાસી ના ભાગ પાડતા હતા એટલે કે ચૌદ અને તેર આવતા હતા, બરાબર ને? ચૌદ અને તેર. તો ભાઈ પ્લસ એક્સ હોય તો ચૌદ ને તમે પ્લસ રાખો અને તેર ને કેવા કરી નાખો? માઇનસ કરી નાખો. રેડી? ચલો, એક્સ વર્ગ માઇનસ તેર એક્સ પ્લસ ચૌદ એક્સ માઇનસ એકસો ને બ્યાસી બરાબર જીરો. ચલો, આ બંનેનું સાદુરૂપ ખબર જ છે, એક્સ કોમન કાઢ્યો તો એક્સ માઇનસ તેર, બરાબર. આ બંનેમાંથી મેં ચૌદ કોમન કાઢ્યા તો વધ્યું શું? એક્સ માઇનસ તેર બરાબર કરીને જીરો. હાલો, એક અવયવ આવ્યો એક્સ પ્લસ ચૌદ અને બીજો અવયવ આવ્યો એક્સ માઇનસ તેર બરાબર જીરો. ચલો, એક એક્સ પ્લસ ચૌદ બરાબર જીરો અને એક એક્સ માઇનસ તેર બરાબર જીરો લખશો, બરાબર. તો એક્સ પ્લસ ચૌદ બરાબર જીરો અને એક્સ માઇનસ તેર બરાબર એ જીરો. ચલો, આ ચૌદ ને ઓલી બાજુ જવા દો તો માઇનસ ચૌદ, તો એક્સ બરાબર માઇનસ ચૌદ, બરાબર, અને એક્સ બરાબર તેર. ચાલો, હવે ભાઈ કોઈ સંખ્યા રહી એ માઇનસમાં અત્યારે આપણે લેવાની નથી, કારણ કે ધન પૂર્ણાંક સંખ્યા જ કીધું હતું, બરાબર ને? ઋણ પૂર્ણાંક કીધું નથી. તો ધન પૂર્ણાંક આ માત્ર ને માત્ર એક જ છે. તો આથી પ્રથમ ધન પૂર્ણાંક સંખ્યા કેટલી છે? તો કે એક્સ એટલે કે તેર છે. તો બીજી ધન પૂર્ણાંક સંખ્યા કેટલી છે? એક્સ પ્લસ વન એટલે કે ચૌદ થશે, બરાબર ને? માટે પ્રથમ ધન પૂર્ણાંક સંખ્યા એક્સ બરાબર તેર અને બીજી ધન પૂર્ણાંક સંખ્યા એક્સ પ્લસ વન એટલે કે એટલે કે ચૌદ થશે. ચાલો, ક્લિયર? આ પેલી ધન પૂર્ણાંક સંખ્યા તેર અને બીજી ધન પૂર્ણાંક સંખ્યા ક્રમિક જ છે એટલે કે ચૌદ આવશે. ચાલો, ક્લિયર? આ હતો આપણો દાખલા નંબર ચાર, અને આ દાખલો પણ આપણા માટે આઈએમપી દાખલો છે, ત્રણ માર્ક્સ માટે, ત્રણ માર્ક્સ માટે. રેડી? તો અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો આપણે રાખીએ, બરાબર? હવે આના પછીના લેક્ચરમાં આપણો દાખલા નંબર પાંચ અને દાખલા નંબર છ નો અભ્યાસ કરશો, બરાબર? તો મળીએ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં, બરાબર? જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર?